અમદાવાદમાં કોરોના પોઝિટિવ દર્દી મળી આવતા જ ભરૂચ જિલ્લામાં સિવિલ હોસ્પિટલમાં કોરોના પોઝિટિવ દર્દી મળી આવે તો પહોંચી વળવા તૈયારી. પાંચ ઓક્સિજન પ્લાન્ટ, સો બેડની આઇસોલેટ રૂમ, એકસો દસ વેન્ટિલેટર, એકસો નવ ઓક્સિજન સિલિન્ડર સાથે કાર્યરત કરાઈ. ભારતમાં કોરોનાએ ફરી એકવાર પગ પેસારો કરતા અમદાવાદમાંથી કોરોના પોઝિટિવ દર્દી મળી આવતા જ ગુજરાતના અન્ય જિલ્લાની હોસ્પિટલમાં પણ કોવિડ વોર્ડ તૈયાર કરવામાં આવી રહ્યા હોય, જેના ભાગરૂપે ભરૂચમાં સિવિલ હોસ્પિટલમાં પણ કોવિડ દર્દીની સારવાર સમયસર થઈ શકે તે માટે તમામ સુવિધા સાથેના આઇસોલેટ બેડો તૈયાર કરાયા હોવાની માહિતી હોસ્પિટલ તરફથી મળી રહી છે. ગુજરાતમાં કોરોનાએ પુનઃ ઉછાળો મારતા લોકોની ચિંતા વધી છે. ગુજરાતના વિવિધ જિલ્લામાં પણ કોવિડ વોર્ડની હોસ્પિટલોને પુનઃ તૈયાર કરવામાં આવી રહી હોય તેમ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પણ હોસ્પિટલના ચીફ એડમિનિસ્ટ્રેશન ગોપિકા મિખિયાની આગેવાનીમાં કોવિડ વોર્ડ તૈયાર કરાયો, જેમાં પાંચ ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત કરવા સાથે સો બેડની આઇસોલેટ કોવિડ વોર્ડ સાથે એકસો દસ વેન્ટિલેટર, એકસો વીસ ઇમરજન્સી સુવિધા, એકસો નવ જમ્બો ઓક્સિજન સિલિન્ડર સાથે તબીબોની ટીમ, પેરામેડિકલ સ્ટાફ સાથે અનેક તજજ્ઞ તબીબો, નિષ્ણાત તબીબો પણ સતત ખડે પગે રહી જો કોરોના પોઝિટિવ દર્દી મળી આવે તો તેની સારવાર થઈ શકે અને તબીબોના માર્ગદર્શન હેઠળ કોરોના પોઝિટિવ દર્દીને સાજા કરી શકાય એવા તમામ પ્રયાસોના ભાગરૂપે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી હોવાનું સિવિલ હોસ્પિટલ તરફથી જાણવા મળ્યું છે. ભરૂચ જિલ્લામાં કોરોના પ્રથમ વેવમાં કોરોના પોઝિટિવ દર્દીના મોત થતાં તેમના અંતિમ સંસ્કારને લઈ ભારે હાલાકી ભોગવવી પડી હતી અને ત્યારબાદ ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરના છેડા ઉપર નર્મદા મૈયા બ્રિજ નીચે કોવિડ સ્મશાન પણ ઊભું કરવામાં આવ્યું છે અને હજુ પણ આ કોવિડ સ્મશાન કાર્યરત છે, જેના કારણે અંતિમ સંસ્કાર માટે પણ કોઈ જ તકલીફ ન થાય એવા તમામ પ્રયાસો પણ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે.
મારું નામ ડૉક્ટર ગોપિકા મેખિયા છે. હું Doctor Kiran C Patel Medical College and Research Institute સંલગ્ન સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે ચીફ મેડિકલ એડમિનિસ્ટ્રેટરની ફરજ બજાવું છું. હાલ જે પ્રમાણે ઇન્ડિયામાં કોરોનાનો પગપેસારો ફરીથી થયેલ જણાઈ રહેલો છે, એ અંતર્ગત ભરૂચની સિવિલ હોસ્પિટલ આ આવનારી મહામારીને નાથવા માટે એકદમ સુસજ્જ છે, જેને નિર્ધારિત હું તમને થોડીક અત્યારે માહિતી આપી શકું છું. અત્યારે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે પાંચ ઓક્સિજન પ્લાન્ટ પ્રોપર કાર્યરત છે. અમારી પાસે સો બેડ અને અલગ વીસ આઇસોલેશન બેડ, એટલે એમ કરીને એકસો વીસ બેડના કોવિડ વોર્ડ તૈયાર છે. એ ઉપરાંત જો જરૂર પડે તો બીજા સો બેડની વ્યવસ્થા થઈ શકે તેવી જગ્યા આપણે આઈડેન્ટિફાઈ કરીને રાખેલી છે. તેના સિવાય અત્યારે મારી પાસે સિવિલ હોસ્પિટલ પાસે અત્યારે એકસો ને દસ વેન્ટિલેટર તથા એકસો વીસ બાયપેપની સુવિધાઓ છે, જેથી કરીને ઇમરજન્સી પેશન્ટ્સને જે સપોર્ટની જરૂર હોય, લાઈફ સેવિંગ સપોર્ટ, એ પણ સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે પૂરતા પ્રમાણમાં અત્યારે ઉપલબ્ધ છે. તેના સિવાય ઓક્સિજન પાંચ ઓક્સિજન પ્લાન્ટ ઉપરાંત આપણા પાસે એકસો નવ જમ્બો સિલિન્ડર ઓક્સિજનના અત્યારે અમારી પાસે અહીંયા ઉપલબ્ધ છે, જેથી કરીને પાંચમાંથી કોઈ પણ એક પ્લાન્ટમાં કોઈ પણ ક્ષતિ સર્જાય કે કોઈ પણ ઘટના ઘટે તો એને નાથવા માટે આપણા પાસે ઇમરજન્સી બેકઅપ પણ છે. એના ઉપરાંત બધી સાધન સામગ્રી તથા મેડિસિન્સ કે જે પૂરતા પ્રમાણમાં અત્યારે આપણી પાસે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે ઉપલબ્ધ છે. મારા પાસે સિવિલ હોસ્પિટલ પાસે અત્યારે તજજ્ઞોની ટીમ કે જેની અંદર senior resident, junior resident, consultant તથા પેરામેડિકલ સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ એ બધા પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે, જેમની ટીમોની નિમણૂક પણ કરી દેવામાં આવેલી છે. તે ઉપરાંત એ લોકોની સેફ્ટી માટેની P P E kit, mask, cap, gloves એ બધું પણ પૂરતા પ્રમાણમાં સિવિલ હોસ્પિટલ ખાતે આજે ઉપલબ્ધ છે, જેથી કરીને આવનારી મહામારીને આપણે પૂરજોશમાં નાથી શકીએ.